ઉપસ્થિત થયા છે એમના જન્મદિવસની ઉજવણી નિમિત્તે, ત્યારે આપણે એક જન્મદિવસનું ગીત બોલવાનું છે. Happy birthday to you, happy birthday to you, happy birthday to you doctor સાહેબ. બરોબર? નામની જગ્યાએ શું બોલવાનું? ડોક્ટર સાહેબ. ચાલો start. Happy birthday dear doctor સાહેબ. Okay, thank you. પ્રેમિકા, લો ઉસકો ગિફ્ટ લાવ બેટા. આપણે આપણી શાળામાં સાહેબ દાતા તરીકે આવ્યા છે ત્યારે એમનું સ્વાગત કરીએ છીએ. આવો સાહેબ, ડોક્ટર સાહેબ. Thank you. ખૂબ ખૂબ આભાર. જો તમારે પણ મોટા થાય અને આપણે જન્મદિવસની ઉજવણી એ રીતે કરવાની છે કે આપણે કેક લાવીએ ને કેક કાપીને મોઢે લગાડીએ ને બધું મસ્તી કરીએ ને ડીજે લાવીએ ને કૂદીએ ને આ બધું કરીએ, એનાથી કોઈ ડીજે ને આ બધું કરવાથી આપણા જન્મદિવસની ઉજવણી થતી નથી. આપણા જન્મદિવસની ઉજવણી આપણે સાદી ને સીધી રીતે કરવાની છે. આ હેલીના જન્મદિવસ નિમિત્તે અમે એક રાયણ ધોણ્યું, બરાબર? એની પછીની રિયાન્સીના જન્મદિવસ નિમિત્તે ફણસ રોપ્યું, બરાબર? જુદા જુદા બાળકોના જન્મદિવસ હોય ત્યારે આપણે શું આપીએ છીએ એમને? શું આપીએ છીએ? આંબો. શું આપીએ છીએ? આંબો આપીએ છીએ. એ આંબો પાંચ વર્ષ પછી મોટો થાય એટલે એને કેરીઓ લાગશે, એટલે યાદ કરશો તમે કે હાલો નિશાળમાંથી મને આંબો મળ્યો હતો અને આજે એ જન્મદિવસની યાદગીરીની અંદર મારે આંબે કેરીઓ લાગી ગઈ, બરાબર? એટલે આપણી વચ્ચે ડોક્ટર સાહેબ આવ્યા છે ત્યારે પુનઃ એમને આવકારીએ છીએ. એમણે જે કીટ આપી છે એ કીટ શૈક્ષણિક કીટ છે. એ કીટનો આપણે વ્યવસ્થિત ઉપયોગ કરવાનો છે. કીટ.